દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં આવેલી પાનમ નદીમાં યુવક તણાયો. દેવગઢ બારિયાના ચેનપુરમાં શોધખોળ યથાવત. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના ચેનપુર ગામમાં પાનમ નદીમાં એક યુવક તણાઈ જતા હાહાકાર મચી ગયો છે. ચેનપુર ગામના નદી ફળિયામાં રહેતો પોપટભાઈ સબુરભાઈ નામનો યુવક નદી પાર કરતી વખતે પ્રચંડ પ્રવાહમાં તણાઈ ગયો હતો. આ ઘટના ગુરુવારે મોડી સાંજે બનવા પામી હતી, જેમાં પોપટભાઈ ચેનપુરથી રાણીપુરા ગામે જવા માટે નીકળ્યા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. નદી કિનારે બકરા ચરાવી રહેલા ગોવાળિયાઓએ પોપટભાઈને પાણીમાં તણાતા જોઈને બૂમાબૂમ મચાવી મૂકી હતી. તેમની ચીસો સાંભળીને આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બચાવ કામગીરી અને પડકારો. ઘટનાની જાણ થતાં જ દેવગઢ બારિયા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર જવા માટે રવાના થઈ હતી. ફાયર બ્રિગેડ અને સ્થાનિક ગ્રામજનો દ્વારા પાણીમાં તણાયેલા યુવકને બચાવવા માટેના સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જોકે નદીના પાણીનો પ્રવાહ ખૂબ જ તેજ હોવાના કારણે અને અંધારું થવાના કારણે શોધખોળમાં ભારે મુશ્કેલી પડી રહી હતી. રાત પડી જતા અને યુવક ન મળી આવતા ફાયર વિભાગની ટીમને કામગીરી અટકાવવી પડી હતી. હજુ પણ પોપટભાઈ સબુરભાઈની શોધખોળ ચાલી રહી છે, પરંતુ મોડી રાત સુધી તેમનો કોઈ પતો લાગ્યો ન હતી. પરિવારજનો અને ગ્રામજનોમાં ભારે ચિંતા અને ગમનો માહોલ છવાયો છે. સ્થાનિક તંત્ર દ્વારા પણ યુવકને શોધી કાઢવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.